S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, M.Com semester 4ના FM વિષયનો આપણે ત્રીજો વિડીયો લઈને આવેલા છે, બરાબર? બીજા બોર્ડ પર લખ્યું છે અને જોઈએ ક્યાં સુધી. હવે વિચાર કર્યો છે ખાલી આઈએમપી આઈએમપી સવાલ જ પતાવી દે, કેમ કે એટલો બધો ટાઈમ મળે તેવું નથી, બરાબર? ચાલો, આપણે પહેલું ચેપ્ટર પતાવેલું હતું. હવે આ સેકન્ડ ચેપ્ટર છે. સેકન્ડ ચેપ્ટર એ પહેલા જ ચેપ્ટરનો થોડોક ભાગ જે રહી ગયેલો છે તે જ છે, કંપનીઓનું પુનઃઘડતર 2, બરાબર? કંપનીઓનું પુનઃઘડતરની આપણે વાત કરેલી. કંપનીનું પુનઃઘડતર એટલે કંપની જે ચાલતી છે તેમાં થોડો ઘણો ચેન્જ કરીને એને ફરીથી કંઈક નવી કંપની તરીકે જાહેર કરવાનું, બરાબર? હવે એમાં કંઈક બી હોઈ શકે. નવી કંપનીમાં થોડુંક વેચાણ કરી દે અથવા તો પછી કોઈક બીજી કંપની ખરીદી લે, સંયોજન કરે, આવી રીતના ઘણા પ્રકાર જોયેલા હતા. તેમાંથી આગળ આપણે જોવાના છે વેચાણના સ્વરૂપો. વેચાણના સ્વરૂપો એટલે કે તમારી જે કંપની છે તે કંપનીને કઈ કઈ રીતના તમે વેચી શકે તે, બરાબર? એ સ્વરૂપ પ્રમાણે બી તમે કંપનીનું રૂપાંતર કરી શકે. ચાલો જોઈએ હવે આ વેચાણના મુખ્ય ચાર સ્વરૂપ છે. પહેલું છે પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું વેચાણ, બીજું છે સ્વતંત્રીકરણ, ત્રીજું છે વિભાજન અને ચોથું છે ઇક્વિટી કર્વ આઉટસોર્સ બરાબર? હવે આ જે ચાર છે તે ચાર ભાગ જોઈએ, પણ તે પહેલા આગળનો એક પહેલા ચેપ્ટરમાં એક સવાલ હતો, લગભગ અમૈત્રીપૂર્ણ ટેક ઓવરના કારણો કે પગલાં કે શું હતું? હા, જે પેજ નંબર 15 પર છે, અમૈત્રીપૂર્ણ ટેક ઓવર સામે સંરક્ષણના પગલાં. એની અંદર પ્રતિરોધક પગલાં છે અને સક્રિય પગલાં છે, બરાબર? જે પ્રતિરોધક પગલાં છે ને તે તમારા નિવારક પગલાં છે. અને મેં તમને લાસ્ટ લેક્ચર જ્યારે લીધેલું તેમાં સક્રિય પગલાંને નિવારક પગલાં તરીકે કહી દીધું હતું, બરાબર? એ હવે એક સ્ટુડન્ટે જોયું છે, સ્ટુડન્ટ નહીં, મારી ક્લાસમેટ જ છે, પ્રિયા નામ એનું, તેણે જોયું. જોજો હા, આ ધ્યાન રાખજો, નહીં તો તમારા માર્ક્સ ઉડી જાય, મન નહીં કહેતા પછી. પ્રતિરોધક પગલાં, પગલાં નહીં, પગલાં, અને બીજું છે સક્રિય પગલાં. આ જે હતું તે તમારા અમૈત્રીપૂર્ણ ટેકઓવર સામે સંરક્ષણના પગલાં છે. તેમાં જોજો, આ જે પ્રતિરોધક પગલાં છે ને એ તમારા નિવારક પગલાં છે. મેં તમને આ સક્રિય પગલાંને નિવારક પગલાં તરીકે લખાવેલું છે. અને એણે પેપરમાં જોયું છે, પેપરમાં ઇંગ્લિશમાં તમારું એટલે આ નિવારકના ઇંગ્લિશમાં જે પ્રિવેન્ટ હતું ને, પ્રિવેન્ટ કે શું હતું, પ્રિવેન્ટિવ, એ તમારું નિવારક પગલાં તરીકે થતું છે. અને આ જે સક્રિય પગલાં તે તમારું નિવારક પગલાં નથી, ધ્યાન રાખજો. અને આ સૌથી વધારે પૂછાતું છે. અને ટૂંકમાં મેં ખાલી એટલું કહેવા માંગુ કે જે પ્રતિરોધક પગલાં છે તે તમારા નિવારક પગલાં છે અને જે સક્રિય પગલાં છે તે ખાલી સક્રિય પગલાં છે, બરાબર? એટલું ધ્યાન રાખજો. ચાલો, તો હવે આપણે આગળ વધીએ સેકન્ડ ચેપ્ટરની ઉપર. ચાલો જોઈએ હવે વેચાણના સ્વરૂપો જોવાના છે આપણે. વેચાણના મુખ્ય ચાર સ્વરૂપ છે. પહેલું પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું વેચાણ, બીજું સ્વતંત્રીકરણ, ત્રીજું વિભાજન અને ચોથું છે ઇક્વિટી કર્વ આઉટ્સ, બરાબર? ચાલો, એમાં જે પહેલો સવાલ છે પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું વેચાણ, તેની પહેલા વાત કરીએ. તેમાં તમારું એ પૂછાયેલું છે જુલાઈ 2021 ની અંદર 7 માર્ક્સમાં એના કારણો પૂછાયેલા હતા, બરાબર? એટલે કે એ વેચાણના પ્રેરક બળો અથવા તો કારણો, એ કારણો પૂછાયેલા હતા.
જુલાઈ 2021માં 7 માર્ક્સની અંદર. તો પહેલા વાત કરીએ પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું વેચાણ એટલે શું? હવે માની લો કે આ મારો આખો ધંધો છે. ધંધાની વાત કરીએ તો મેં શેનો ધંધો કરતો છે? એવું માની લો કે આયુષ લિમિટેડ છે મારી ધંધો. અને મેં હેનો વેપાર કરું? અહીંયા એક જ કંપનીની અંદર મેં કાપડ બી બનાવતો છે, બૂટ બી બનાવતો છે અને બસ બે જ બનાવતો છે એવું માની લો, બરાબર? હવે મારે આયુષ લિમિટેડ એક કંપની છે, એક કંપનીની અંદર મેં એક જ એકમની અંદર કાપડ બી બનાવતો છે અને બૂટ બી બનાવતો છે. હવે પેઢીના કોઈ એક વિભાગ, હવે માની લો કે મારા આખા એકમની અંદર મેં ટોટલ 6 વિભાગ પાડેલા છે. એ 6 વિભાગમાં આજે બૂટ બનાવવાના તેના 3 વિભાગ ને કાપડના 3 વિભાગ, એટલે કે કાપડના કેવા 3 વિભાગ પાડી શકે? એક મોટા વ્યક્તિઓના કાપડો, પછી નાના બાળકોના કાપડો, લેડીઝ કાપડો, આવી રીતના 3 ભાગ પાડ્યા છે. અને બૂટની અંદર બી 1થી લઈને 15 વર્ષ સુધીના માટેના બૂટ ને એવી રીતના 3 ભાગ પાડ્યા છે, સમજી જાવ ને, બરાબર? હવે એ ત્રણ ત્રણ જે વિભાગ પાડ્યા છે તે બધા વિભાગમાંથી ધારો કે લેડીઝનો વિભાગ મેં કોઈકને વેચી દેમ તો એને કહેવાય મારું પેઢીના કોઈ એક વિભાગનું વેચાણ, બરાબર આટલું. અને બીજી વસ્તુ, હવે આ જે વિભાગ છે એ વિભાગને મેં પ્લાન્ટ તરીકે બી ઓળખું. ધારો કે મારો સુરતનો પ્લાન્ટ છે, મારો ગુજરાતનો પ્લાન્ટ છે, હરખું થઈ ગયું, ગુજરાતની અંદર જ સુરતનો પ્લાન્ટ છે, વાપીનો પ્લાન્ટ છે, એ બધા પ્લાન્ટમાંથી કોઈ એક પ્લાન્ટનું વેચાણ કરી દે તે મારું થાય પ્લાન્ટનું વેચાણ. અને એકમનું વેચાણ, ધારો કે આખા બૂટનું સાઈડ પર જ કાઢી દે, બૂટ આખું વેચી દે, તે મારા એકમનું વેચાણ. આ ત્રણે ત્રણ પ્રકારના વેચાણની વાત કરીએ. હવે એ જે વેચાણ છે એ વેચાણ કરવાનું કારણ શું, એટલે કે એ વેચાણ કરવા માટે મેં કેમ પ્રેરાવું એ મારે જોવાનું છે. અહીંયા છે ને વાયર ફસાઈ જ જયા કરતું છે વારંવાર, એટલે મારી નજર ત્યાં જ જયા કરે. ચાલો, હવે જે આ એકમ કે પેઢીનું વેચાણ કરવાનું મારે, તે વેચાણ કરવા માટે મેં કેમ પ્રેરાવું, એટલે એના છે તમારા વેચાણના પ્રેરક બળો અને કારણો, બરાબર? જીભ પર ચાવો પડેલો છે એટલે શબ્દ એમ તેમ થતા છે. જુલાઈ 21માં જે 7 માર્ક્સનો પૂછાયેલો તેમાં એવો સવાલ હતો કે વેચાણના કારણો જણાવો અથવા તો પ્રેરક બળ, આ બેમાંથી એક સવાલ પૂછાયેલો હતો, એક્ઝેક્ટ યાદ નથી. તો પહેલા આપણે એની કીની વાત કરીએ. એકદમ નોર્મલમાં નોર્મલ જવાબ છે, ખાલી આ મુદ્દા યાદ રહી ગયા તો બધું થઈ જશે તમારું. તો એક વાત કરીએ આપણે, એક મમ્મી અને દીકરી શોપિંગ કરવા માટે ગયા. શું કરવા ગયા? શોપિંગ કરવા માટે. દીકરી જરીક નાની હતી, હા ને? ચાલો, મમ્મી અને દીકરી બંને શોપિંગ કરવા ગયેલા હતા. પહેલા એક કુર્તીની દુકાનમાં ગયા અને પછી સાડીની દુકાનમાં ગયા ને એમ તેમ ખાલી ફર્યા કરતા હતા અને તદ્દન નાલાયક હતા બંને, ખાલી જોઈ જોઈને જોઈ જોઈને મૂકીને આવ્યા કરે, કોઈ પાસેથી કંઈ લેતા નહીં હતા, હા ને? તો આ જે છે દીકરી એની જરીક નફટ હતી, એટલે મમ્મી એને ગમે ત્યારે અસ્તવ્યસ્ત અસ્તવ્યસ્ત કહી મૂકતી હતી, બરાબર? તો એક કુર્તીની દુકાનમાંથી નીકળ્યા એ લોકો અને બહાર જોયું તો પાણીપુરી વાળાની લારી, લારી, પાણીપુરી વાળાની લારી હતી. તો પેલી અડ્ડા લાગી કે મેં પાણીપુરી ખાવાની, પાણીપુરી ખાવાની ને એમ કરીને જઈને ત્યાં પાણીપુરી વાળાને ઉભરાઈ ગઈ, બરાબર? તો મમ્મી બહુ ખીજવા પછી ને એમ માની કે ચાલ બેનને પાણીપુરી ખવડાવી દે. હવે પાણીપુરી ખવડાવવા માટે તૈયાર થયા તો બેન હવે રડવા લાગી કે સેવપુરી ખાવાની, બરાબર? સેવપુરી ખાવાની, તેની મમ્મી ગરમ ગરમ થઈ ગઈ તો પાણીપુરી વાળાની હંભે જ બોલી મૂક્યું એને કે મુખ જો તારું કાવ જેવું, એટલે કે મૂળ જો તારું ગાય જેવું છે તે. શું બોલી પણ એ? મુખ જો એટલે કે મૂળું જો કોના જેવું? કાવ જેવું, બરાબર? આ તમારી કી. ચાલો, મુખ જો કાવ. મુ પરથી મૂડી ઊભી કરવી, ખ પરથી ખોટમાં ઘટાડો, જો પરથી જોખમમાં ઘટાડો, કા પરથી કાર્યક્ષમતાનો લાભ ને વ પરથી વ્યૂહાત્મક કારણો. આ બધા મુદ્દાની ચર્ચા કરીએ આપણે. જોતા શું છે? પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું વેચાણ. આ બધું જે મેં વેચાણ કરું તેના કારણ શું છે? પહેલું કારણ છે મૂડી ઊભી કરવી. હવે ધારો કે મારો કાપડનો ધંધો સારો ચાલતો છે, મને થોડાક પૈસાની જરૂર છે, તો મેં એના માટે નવી મશીન લાવી શકું. અથવા તો મારો બૂટનો બી સારો ચાલતો છે, પણ એમાંથી કોઈ એક વિભાગ મારો થોડોક ઓછો ચાલતો છે, જેમ કે લેડીઝ વિભાગમાં બૂટ ઓછી વેચાતી છે. આ મેં ખાલી ઉદાહરણ આપતો છે, બાકી લેડીઝ લોકો તો વધારે ખરીદી હોય, હા ને? તો આ જે વિભાગ મારો ઓછો ચાલતો છે, બીજો વધારે ચાલતો છે, તો આમાંથી મેં પ્લાન્ટ થોડુંક વેચી દઈને પૈસા ઊભા કરું. હવે પૈસા ઊભા કરવાનું કારણ કોઈ બી હોઈ શકે. અહીંયા તો મેં એક ખાલી કારણ આપી દીધેલું છે, કદાચ એ કારણ તમારા બીજા મુદ્દામાં એડજસ્ટ બી થતું હોય, હા ને? કારણ તમારું ગમે તે હોય, તમને પૈસાની જરૂર છે, એ પૈસાની જરૂર છે એના માટે તમે કોઈ એક વિભાગ કે પ્લાન્ટનું વેચાણ કરી શકો, એ તમારું કારણ પહેલું. અને એટલે પહેલું કારણ શું છે તમારું? મૂડી ઊભી કરવી. એટલે કે તમને પૈસાની જરૂર હોય, મૂડી ઊભી કરવાનું હોય, તો તેના માટે તમે પોતાના કોઈ એક પ્લાન્ટ કે એકમ કે વિભાગનું વેચાણ કરી શકો. પછી નેક્સ્ટ છે ખોટમાં ઘટાડો. પાછું અહીંયા આવી જાઓ. માની લો કે આ બૂટ બનાવતું જે લેડીઝ વાળો ડિપાર્ટમેન્ટ છે તે મારો ધંધો ખોટમાં જતો છે, બરાબર? એ સિવાય મારો બધો નફામાં જતો છે. તો જે ખોટ કરતો ધંધો છે એ ખોટ કરતો છે, તો એને રાખીને શું કરવું એમ વિચારીને મેં એને કાઢી દીધું. એટલે બીજું છે ખોટમાં ઘટાડો કરવા માટેનું કારણ. એના પછી ત્રીજું છે જોખમમાં ઘટાડો. હવે માની લો કે આ સેમ કન્ડિશન છે અને મેં લેડીઝ લોકોની જે બૂટવાળી રાખેલી છે વિભાગ, એમાં કોઈ વખત વેચાય, કોઈ વખત નહીં વેચાય, થોડુંક રિસ્કી છે એ ધંધો, કેમ કે અમુક બજારની અંદર વેચાઈ જતું છે અને અમુક બજારની અંદર નહીં વેચાતું છે. બીજું રિસ્કની વાત કરીએ તો આ જે લેડીઝ છે, લેડીઝ લોકોની ફેશન બદલાયા કરે. હવે ફેશન બદલાયા કરે તો મારે દર વખતે નવા નવા યંત્ર રાખવા પડે, રિસર્ચને એવું ડેવલપમેન્ટ કરવા પડે, કેમ કે નવી ફેશન પ્રમાણે ચાલવા પડે તે પ્રમાણે, બરાબર? બીજું, એ ધંધાની અંદર કોમ્પિટિશન બહુ વધારે છે, એટલે કે જે હરીફો છે તે હરીફો વધારે પડતા છે. ટૂંકમાં કોઈ બી કારણ હોય, એ બધા કારણમાં જે જોખમ સમાયેલું હોય એ જોખમ ઘટાડવા માટે બી મારા કોઈ એક વિભાગ કે એકમનું વેચાણ કરી શકું. આગળ વધીએ તો કાર્યક્ષમતાનો લાભ લેવા માટે. હવે આ બધા આખા એકમની અંદર મેં બે જ સંચાલક રાખેલા હોય, બરાબર? હવે એ બે સંચાલક મેં જે રાખ્યા છે એ બંને સંચાલક આખા વિભાગનું અંદર, મતલબ કે જેટલો મારો ધંધો છે એ બધો ધંધો સાચવે ને તો એ લોકોનું કામ વેચાઈ જાય. કામ વેચાઈ જાય મીન્સ કે ધારો કે એ લોકોની જેટલી શક્તિ હોય ને એ શક્તિમાંથી થોડીક શક્તિ બીજી જગ્યા, થોડીક શક્તિ બીજી જગ્યા આપવા પડે. એટલે છે ને એ લોકો ગૂંચવાઈને રહી જાય. ગૂંચવાઈને રહી જાય મીન્સ કે કોઈ એક જગ્યા આખું ફોકસ નહીં કરી શકે, પોતાનું 100% નહીં આપી શકે, બરાબર? તો તે જ જગ્યાએ મેં જો થોડોક વિભાગ વેચી દેમ તો બાકીનો જેટલો વિભાગ બચશે જેટલું કામ ઓછું થશે તેટલું જ એ લોકો કાર્યક્ષમતાથી કામ કરી શકશે, બરાબર? એટલે જો તમે કોઈ એક વિભાગ કે પ્લાન્ટ વેચી દો તો તમારો કાર્યક્ષમતાનો લાભ મળી શકે. બીજી દ્રષ્ટિએ જોઈએ ને તો આપણે જે વિભાગમાં કામ એટલું નથી ધ્યાન આપી શકતા તે વિભાગમાં જો કોઈ બીજાને વેચી દે તો એ જે ખરીદે ને તે ખરીદનારો બી કદાચ એ જો વ્યવસ્થિત રીતના એને ચલાવી શકે. પડે વસ્તુ ખબર? જેને આપણે વિભાગ વેચ્યું તે ખરીદનારો બી કદાચ વધારે વ્યવસ્થિત રીતના ચલાવી શકે, એટલે તે દ્રષ્ટિએ બી એના કાર્યક્ષમતાનો લાભ મેળવી શકાય. અને લાસ્ટ, વ્યૂહાત્મક કારણો. વ્યૂહાત્મક કારણો એટલે કંઈક પ્લાનિંગ કરીને, બરાબર? પ્લાનિંગ કરીને મીન્સ કે હવે જો આ મારા કાપડનો જે એક વિભાગ છે તે વિભાગ સૌથી વધારે નફો આપતો છે અને કાપડના જે બીજા બે વિભાગ છે તે થોડોક ઓછો નફો આપતા છે. નફો તો આપતા છે પણ ઓછો નફો આપતા છે. અને બૂટની વાત કરીએ તો બૂટમાં બી એક વિભાગ બહુ સારા એવો નફો છે અને બાકીનો બે થોડોક ઓછો ઓછો નફો છે. તો મેં પ્લાનિંગ કરીને આ જે ઓછા ઓછા નફાવાળા ભાગ છે તે વેચી દેમ અને આ જે સૌથી વધારે નફો આપતો છે તે વિભાગ ખરીદી લેમ, તો મેં વધારે પડતો પ્રોફિટ કરી શકું, બરાબર? આ એક વ્યૂહાત્મક કારણ થયું. વ્યૂહાત્મક એટલે કે થોડુંક પ્લાન કરો તમે સામેવાળા હરીફાઈની સામે ટકવા માટે. બીજી રીતના કારણ કેમ ને તો આ જે છે એ બંને વિભાગમાં નફો તો ઓછો છે પણ કોમ્પિટિશન બી ઓછું છે. નફો ઓછો છે પણ કોમ્પિટિશન બી ઓછું છે, સ્પર્ધા ઓછી છે. તો મેં છે ને મારું બધું વેચીને એમાં જ નાખી દેવા, એટલે એ ફિલ્ડમાં મેં ટોપ પર ગયેલા લાગે. એ ફિલ્ડમાં મેં ટોપ પર ગયેલા લાગે એટલે જો કોઈક નવું આવતું હોય તો તેની ઉગતાની હાથે જ દબાવી દેવા, એટલે કે જો કોઈ નવો ધંધો સ્ટાર્ટ કરતો છે એને ટકવા જ નહીં દેવા. કન્ડિશન ખબર પડે આ વસ્તુ? જેમ કે મેં મારા પેલાની વાત કરું તો માની લો કે મેં સ્ટાર્ટિંગમાં ટ્યુશન ચાલુ કરેલું છે, બરાબર? હવે શરૂઆતમાં ટ્યુશન ચાલુ કરેલું તો ફી મારે ઓછી રાખવા પડે. ફી ઓછી રાખા તો જ મારા પાસે સ્ટુડન્ટ આવશે. ભલે મેં ગમે તેટલી સારી ક્વોલિટી આપતો હોય પણ મારે ક્વોલિટી બતાવવા માટે કસ્ટમર્સ તો ખેંચવા પડે, બરાબર? એટલે કે સ્ટુડન્ટ્સ તો લાવવા પડે. એટલે જ્યારે મારે શરૂઆત કરવાની છે ત્યારે મારે ઓછી ફીએ સ્ટાર્ટ કરવા પડે. પણ એ ઓછી ફીએ સ્ટાર્ટ કરું ને મેં સાથે ભાડું ચૂકવું, લાઇટ બિલ ચૂકવું, વળી અહીંયા પેન લાવવાનું, ઇંક લાવવાનું, એ બધા ઘણા ખર્ચા થાય. એ ખર્ચા બી મારે કાઢવા પડે. તો માની લો કે એક ટાઈમે મેં ટકી ગયો, સ્ટાર્ટિંગમાં બધું બહુ ખોટ કરી કરીને બી એક ટાઈમે મેં ટકી ગયો 3-4 વર્ષમાં. હવે ટકી ગયો અને મારા પાસે સ્ટુડન્ટ વધારે થાય તેવી શક્યતા છે અને સામે કોઈ બીજો શિક્ષક ટ્યુશન ચાલુ કરતો છે, તો તે ટાઈમે મારું વ્યૂહાત્મક પેલું શું રહેશે પ્લાનિંગ કે મેં આખો ભાવ ઘટાડી દેમ, એટલે કે એકદમ ઓછી ફી કરી દેમ કે જે સામેવાળો સર છે અથવા તો ટીચર છે તેને એ ઓછી ફીમાં ભણાવવાનું પરવડે જ નહીં. પડે ખબર આ વસ્તુ? તો એ હવે માની લો કે મેં એમ 7-8 હજાર ફી લેતો હોય અને જો સામે કોઈ બીજો શિક્ષક ઊભો થયો અને મેં એના પાસે ખાલી તે ટાઈમે ખાલી 3,000 રૂપિયા ફી લે, તો સામેવાળા શિક્ષકે બી ઓછું લેવા પડે અને 3,000થી ઓછું લે તો ભાડું ને એવું ચૂકવી નહીં શકે. તો આ કન્ડિશનમાં મેં એને સ્ટાર્ટિંગથી ઉગતાની હાથે જ દાબી દેવા. ક્લિયર ખબર પડે આ વસ્તુ? તો આવા બધા જે કારણો છે વ્યૂહાત્મક કારણો, એ બધા કારણો માટે બી તમે થોડોક વિભાગ કે થોડુંક પ્લાન્ટ વેચી નાખો છો, બરાબર? તો આ શેની વાત થઈ આપણી પેઢીના કોઈ એક વિભાગ કે પ્લાન્ટ કે એકમનું વેચાણ. હવે આપણે નેક્સ્ટ સવાલ પર જાય, સ્વતંત્રીકરણ, બરાબર? એમાં બી બે વાર પૂછાયેલું છે. જોજો, આ સ્વતંત્રીકરણ અને એક હજુ સવાલ, હા, અહીંયા વિભાજન. સ્વતંત્રીકરણ અને વિભાજન એ બંને સવાલ બે વખત પૂછાયેલા છે, જુલાઈ 23 અને માર્ચ 24, બંને એક સાથે પૂછાયેલા. સ્વતંત્રીકરણ સમજાવો અને વિભાજન સમજાવો, તે જુલાઈ 23, માર્ચ 24 બંનેમાં 7 માર્ક્સમાં પૂછાયેલો આ બંને સવાલ સાથે. તો આપણે બંનેની સાથે ચર્ચા કરીએ. પહેલા સ્વતંત્રીકરણ અને વિભાજનની અંદર અંદર કંઈ નથી, બરાબર? નલ્લો પેરેગ્રાફમાં છે, ખાલી એની વ્યાખ્યાને એવી કંઈક સમજાવી મૂકેલી છે, તે જોઈ લઈએ આપણે.
કે કદાચ પેજ નંબર એમ તેમ નહીં થઈ ગયેલા. બરાબર છે, થોડુંક જ છે, એકદમ ઓછું. તો પહેલા એ બંનેના અર્થની વાત કરીએ. સ્વતંત્રીકરણ એટલે શું અને વિભાજન એટલે શું? અહીંયા આવતું છે ક્લિપમાં આવી જાય. ચાલો, સ્વતંત્રીકરણ અને બીજું શું છે? વિભાજન. આ બંનેની ચર્ચા કરીએ, બરાબર? અહીંયા મારો જે ધંધો હતો, શું કરીએ એમાં, કાપડ અને શાનો હતો? બૂટ બનાવવાનો. આ જે ધંધો છે મારો, આ ધંધાની અંદર જે બૂટ બનાવવામાં એક વિભાગ હતો લેડીઝ બૂટ બનાવવાનો. હવે એ જે વિભાગ છે એ મારા ધંધાનો જ એક ભાગ છે. હવે એ જે ધંધો છે તેને મેં છૂટો પાડું અને છૂટું પાડીને એને એક નવી કંપની બનાવી દઉં, બરાબર? પડે આ વસ્તુ ખબર? એ ભાગને મેં છૂટો પાડું અને છૂટો પાડીને એને એક અલગ જ કંપની બનાવી દઉં, તો એને કહેવાય સ્વતંત્રીકરણ. ક્લિયર થાય વસ્તુ? આ જે બૂટ બનાવવાનો મારો વિભાગ છે એ વિભાગની અંદર એક લેડીઝ વિભાગ છે. એ લેડીઝ વિભાગની જે બૂટ બનાવવાની વસ્તુઓ છે એને મેં છૂટું પાડું અને એને એક નવી કંપની સ્થાપી દેમ ને એમાં પોતાના સંચાલક મૂકી દેમ, તો એને કહેવાય સ્વતંત્રીકરણ. એટલે કે પોતાના એકમના કોઈ એક ભાગને નવી કંપનીમાં રૂપાંતર કરવાનું, એને કહેવાય તમારું સ્વતંત્રીકરણ. અને બીજી બાજુ જઈએ વિભાજન. હવે વિભાજનની અંદર વાત કરું, તમારું ધંધાનું નામ શું રાખેલું હતું? આયુષ લિમિટેડ, બરાબર? આયુષ લિમિટેડ મારા ધંધાનું નામ રાખેલું હતું. હવે એની અંદર બે વિભાગ હતા, કાપડ અને બૂટ. હવે આ જે આખો મારો ધંધો છે એ આખા ધંધાને બે ભાગમાં છૂટો પાડી દે. મેં બે ભાગમાં છૂટો પાડી દે એટલે કે પહેલો ભાગ કાપડ અને બીજો ભાગ બૂટ, અને એ બંને નવી કંપની અલગ જ કંપની બનાવી દે. ધારો કે આ કંપનીનું નામ આપી દે શુભમ લિમિટેડ અને આ કંપનીનું નામ આપી દે હેની લિમિટેડ. ક્લિયર ખબર પડે આટલું? એટલે જે જૂની કંપની ચાલતી હતી એ જૂની કંપની છૂટી પાડીને કોઈક નવી જ બધી કંપની બનાવી દીધી, એટલે કે જૂની કંપનીનું અસ્તિત્વ નીકળી ગયું. તો આને કહેવાય વિભાજન. ક્લિયર થાય? એટલે કે પોતાના આખા ધંધામાંથી કોઈ એક ભાગને નવા કંપનીમાં ફેરવો તો એ કહેવાશે સ્વતંત્રીકરણ. અને પોતાની આખી કંપની મેં એવું છૂટું પાડી દેવું કે તમારી જૂની કંપની બંધ થઈ જાય અને બધી નવી જ કંપની સ્ટાર્ટ થાય. ધારો કે મેં કંપની ચલાવતો છે અને મારા બે છોકરાઓ છે, બરાબર? આ બંને મારા છોકરા છે, માની લો કે શુભમ અને હેનિલ, આ બંને મારા છોકરા છે, તો એ લોકોની અંદર વાદ વિવાદ નહીં થાય તો મેં મારી કંપની ને છૂટું પાડું અને છૂટું પાડીને બંનેને પોતપોતાની કંપની આપી દઉં. આવા કારણથી આ વિભાજન કરવામાં આવે, બરાબર? અને સ્વતંત્રીકરણ કેમ કરવામાં આવે તેના કારણ અહીંયા જોશું આપણે, એટલે પછી ચર્ચા કરીએ. ચાલો, હવે સ્વતંત્રીકરણની વાત કરીએ તો આના માટેની પહેલા સ્ટોરી કહેવા પડશે તમને. હા, ચાલો, તો કાં પહોંચેલા હતા પેલા લોકો? પાણીપુરી ખાવા પહોંચેલા, બરાબર? ને એમાં સેવપુરી ખાતા હતા ત્યારે એની મમ્મીએ એને અપશબ્દોમાં કહી દીધું હતું કે મુખ જો તારું કાવ જેવું હતું, બરાબર? હવે એ પાણીપુરી ખાતી હતી, ખાતી હતી ને એ લોકોને છે ને સાડીની દુકાન નહીં મળતી હતી. હવે સાડીની દુકાન નહીં મળતી હતી, અચાનક એને નાની છોકરીએ જોઈ મૂક્યું કે તે ત્યાં તો સાડીની દુકાન છે, બરાબર? હવે સાડીની દુકાન છે તો એ અચ્છા, નાની હતી, નાની હતી એટલે બોલી નહીં શકતી મમ્મી. મમ્મીની જગ્યાએ મુમુ મુમુ બોલતી હતી, હે ને? શું બોલતી હતી? મુમુ મુમુ, હે ને? મમ્મી નહીં બોલી શકતી હતી, બચારી નલ્લી હતી, બુદ્ધિથી બી નલ્લી હતી ને ઉંમરથી બી નલ્લી હતી, બરાબર? એકદમ એમ કેમ ને કે ઇમેજિન કરો કે તમે જ છે, બુદ્ધિથી નલ્લા ને એમ, મતલબ સમજી જાઓ, હા ને? તો એ એમ મુમુ મુમુ કરવા લાગી તો મમ્મીએ કીધું શું છે? એમ કે મુમુ મુમુ સાડી, એમ કે. શું કીધું? સાડી, એટલે કે સાડીની દુકાન હતી ને, એમ કે મુમુ મુમુ સાડી. શું કીધું એને? મુમુ સારી. શું કીધું? મુમુ સારી. તો પછી મમ્મી જોયું એક વખત એમ ત્રાસી નજર કરીને જોઈ, સેવપુરી નહીં ખવડાવી, વિવાદ થઈ ગયેલો કે નહીં, એટલે થોડુંક ત્રાસી નજર કરીને જોયું અને પછી એમ કે હા હા જો જો, એમ કે. શું કીધું મમ્મીએ? જો, જોઈ લેજો, આ તમારી કી છે, મુમુ સારી જો, બરાબર? ચાલો, પહેલા મું પરથી વાત કરીએ તો મું પરથી છે મુખ્ય ધંધા પરના ધ્યાન કેન્દ્રીકરણને ધારદાર બનાવવું, પછી મુખ્ય ધંધાને ખોટથી રક્ષણ આપવા માટે, ત્રીજું છે સારી તકોનો લાભ લેવા માટે, પછી જોખમોમાં ઘટાડો કરવા માટે અને ઉત્તેજન અને ઉત્તરદાયિત્વમાં વૃદ્ધિ કરવા માટે. બહુ નોર્મલ મુદ્દા છે, એકદમ સાદું સિમ્પલ ખબર પડે, પણ છે ને તમારે મુદ્દા તો ગોખવા જ પડે. હવે અંદરનું તો તમે અહીંયા સાંભળે પછી એક જ વખત વાંચે ને એટલે સારા એવું લખાઈ જાય, બરાબર? સારું એવું લખાઈ જાય. પેલું જો, મુખ્ય ધંધા પરના ધ્યાન કેન્દ્રીકરણને ધારદાર બનાવવું. આપણે પાછા અહીંયા આપણા ઉદાહરણ પર જઈએ, બરાબર? હવે આ કાપડને બૂટ હતું, આપણે શું જોતા છે? સ્વતંત્રીકરણ. સ્વતંત્રીકરણ એટલે પોતાના આખા વિભાગમાંથી થોડોક નાનો વિભાગને નવી કંપનીમાં રૂપાંતર કરવાનું, બરાબર? તો હવે આ જે છે બૂટમાં લેડીઝનો બૂટ મેં સાઈડ પર કાઢ્યું. માની લો કે મારો મુખ્ય ધંધો કાપડનો હતો પહેલા, મેં પછી બૂટને એડ કર્યું છે. જે આ મારો મુખ્ય ધંધો કાપડનો છે ને, તે આ બધા વધારે પડતા વિભાગ આવવાના કારણે છે ને મેં આના પર વધારે પડતું ધ્યાન આપી શકતો નહીં હતો, બરાબર? તો આને જો મેં છૂટું કરું તો મેં મારા મુખ્ય ધંધા પર વધારે ધ્યાન આપી શકું અને એને વધારે ધારદાર બનાવી શકું અને ધંધા એટલે કે બીજા હરીફોની સામે મજબૂતાઈથી ટકી શકું. એ કારણથી તમે આ સ્વતંત્રીકરણ કરે. સ્વતંત્રીકરણ એટલે કે કોઈ એકાદ ભાગને છૂટું પાડીને નવી કંપની બનાવે. ક્લિયર ખબર પડે? આમાં ને આમાં બહુ વધારે પડતો ફેર નથી, હા ને? એટલે કે તમે આના ને આનાની અંદર રિલેટ કરી શકે કે બધું હરખું હરખું જ લાગતું છે, ધ્યાન રાખજો. ચાલો, એટલે અહીંયા મુખ્ય ધંધા પરના ધ્યાન કેન્દ્રીકરણને ધારદાર બનાવો, એટલે કે મારો જે મેઇન ધંધો છે કાપડનો, તેના પર વધારે ફોકસ કરવા માટે મેં બીજો નાના જે ફાજન વિભાગ છે તેને વેચી નાખતો છે. બીજું કારણ છે મુખ્ય ધંધાને ખોટથી રક્ષણ આપવા માટે. એટલે કે તમારો આ મુખ્ય ધંધો છે, એ મુખ્ય ધંધા પર તમે ધ્યાન નથી કેન્દ્રિત કરી શકતા ને, એના કારણે આના પર જે ફોકસ નહીં આપવાના તો તે તમારો ધંધો નફોમાં રહેવાનો નથી અથવા તો નફો ઘટી જવાનો છે. અને બીજી રીતના જોઈએ તો આ ધંધો ખોટ કરતો છે, આ ધંધો નફો કરતો છે, તો ઓવરઓલ બંનેનું પ્લસ કરીને ઇન્કમ ટેક્સ ગણાય અને તે ટાઈમે તમારો નફો એકદમ ઓછો આવશે અથવા તો ખોટમાં જતો રહેશે. બીજી રીતના કેમ તો આ વિભાગ ચલાવવા માટે કદાચ તમારે આમાંથી પૈસા આપવા પડતા હોય તો બી એ ખોટું જ છે. ક્લિયર ખબર પડે આટલી વસ્તુ? એટલે કે જે કોઈ પણ કારણોસર તમારા ધંધાની અંદર જો ખોટ ઊભી થતી હોય તો એ ખોટથી બચવા માટે તમે એક વિભાગને વેચીને, વેચીને મીન્સ કે નવી કંપનીમાં રૂપાંતર કરો, બંને સરખું જ થતું છે, સમજજો. એટલે તમારે સ્વતંત્રીકરણ કરવામાં આવે. એટલે શેના માટે? મુખ્ય ધંધાને ખોટથી બચાવવા માટે. મેઇન જે તમારો કાપડનો ધંધો છે તેને જ તમે ખોટથી બચાવવા માટે તમે બૂટવાળાને વેચી નાખો. બીજું બી કારણ હોઈ શકે કે તમે બૂટવાળા પર ફોકસ કરવા પડે, સંચાલક એમાં કામ કરવા જાય તો તમારું કાપડનો નિર્ણય કરવાનું રહી જાય. કોઈ પણ કારણસર તમને ધંધામાં ખોટ થતી છે તો એ ખોટથી બચવા માટે બી તમે શું કરે? સ્વતંત્રીકરણ.
આગળ એના પછી છે સારી તકોનો લાભ લેવા માટે. સારી તકોનો લાભ લેવા માટે હવે કોઈક માની લો કે બજારની અંદર નવા નવા પ્લાન્ટ યંત્રો આવતા જ જતા છે, હા ને? હવે મેં અત્યારે ને અત્યારે જ બૂટ માટે જો યંત્રો ખરીદેલા હોય અને પછી તરત જ બજારની અંદર કાપડ માટેના સારા યંત્ર આવ્યા, તો હવે મારી પાસે કાપડના સારા યંત્રો લેવા માટે પૈસા નથી, બરાબર? તો આવી કન્ડિશન નહીં ઊભી થાય એના માટે આપણે પહેલેથી જ પ્લાનિંગ કરી રાખવાનું કે ભાઈ, મારે મેઇન ફોકસ કાપડ પર રાખવાનો છે. એના કારણે તમે આને છૂટું કરી દો. આને છૂટું કર્યું, થોડાક જે પૈસા બચેલા છે અને આમાં તમારે હવે ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી, તો એ પૈસા બી બચેલા છે, એની અનામતો બચેલી છે. આ બધા જે પૈસા છે તે પૈસાથી તમે કાપડ વિભાગની અંદર ઇન્વેસ્ટ કરી શકો અને જે બજારમાં હરીફો સામે ટકવાની જે સારી સારી તકો મળે એ સારી તકોની આગળ ઊભી રહીને એનો લાભ ઉઠાવી શકે, બરાબર? ક્લિયર થતું છે આ વસ્તુ? એટલે કે જો સારી તકોનો લાભ લેવો હોય સંચાલક તરીકે અથવા તો માલિક તરીકે, કોઈ પણ તરીકે જો તમારે સારી તકનો લાભ લેવો હોય ને તો સીમિત વસ્તુમાં રહેશે ને તો સારો લાભ લઈ શકે. એટલે કે જો તમારા લેવલ પર ઉદાહરણ આપું ને, તમે એક દિવસમાં એક વિષયનો ખાલી એક પાઠ પકડે ને તો સારી રીતના તૈયાર કરી શકે, પણ એક જ દિવસમાં છ છ વિષય લઈને બેસશો ને તો તમે રખડી જાય. આ એ વસ્તુ છે. તો છ છ વસ્તુ, છ છ સબ્જેક્ટ લઈને જો રખડવા કરતા તમે એક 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 દિવસનો ભાગ પાડી દો કે આજે મેં પહેલું ચેપ્ટર વાંચ્યા, બીજું ચેપ્ટર વાંચ્યા, કાલે પછી થોડુંક હજુ વાંચ્યા, તો તમે સારામાં સારું એવું તૈયાર કરી શકશે. ક્લિયર થાય આટલી વસ્તુ બધાને? ચાલો આગળ જાય. એના પછી છે જોખમોમાં ઘટાડો કરવો. હવે જોખમ તો નોર્મલી ખબર પડે, આપણે વધારે ધંધો ચલાવવાનો તો વધારે ખોટ અથવા તો બજારની પરિસ્થિતિઓ સામે બધી વસ્તુ પર ધ્યાન આપવા પડે. એટલે કે કાપડના હરીફો પર બી ધ્યાન આપવા પડે, બૂટના હરીફો પર બી ધ્યાન આપવા પડે, અને બીજું સંચાલક બધી જગ્યાએ પોતપોતાનું આપી નહીં શકશે ટાઈમ અને બુદ્ધિ. તો આ બધી રીતના જો ધંધામાં રહેશે તો એમાં જોખમ વધારે પડતું સંકળાયેલું છે. ખોટ જવાનું જોખમ, નિર્ણય ખોટા પડવાના જોખમ, પછી બહુ બધા જોખમ હોય, હવે તમે વિચારીને લખી લેજો, બરાબર? એ બધા જોખમો સામે બચવા માટે તમે થોડોક વિભાગ જે ફાજલ છે અથવા તો ઓછા નફાવાળો છે તેને છૂટા પાડીને નવી કંપનીમાં રૂપાંતર કરી દો. અને લાસ્ટ છે તમારું ઉત્તેજન અને ઉત્તરદાયિત્વમાં વૃદ્ધિ. હવે આ જે લેડીઝ વિભાગ મેં છૂટો પાડ્યો, એ કંપની સ્વરૂપે સ્ટાર્ટ કર્યું, તો એ કંપનીમાં બી તમે કોઈને સંચાલક તરીકે નીમા અથવા તો શેર હોલ્ડર રાખે તો શેર હોલ્ડર નીમશે. તો આ જે સંચાલક તરીકે અથવા મેનેજિંગ ડિરેક્ટર તરીકે જે નવા વ્યક્તિઓ નિમાશે તેના માથે ઉત્તરદાયિત્વ આવશે. હવે એ ઉત્તરદાયિત્વ મળે ને તો કોઈ બી વ્યક્તિની અંદર પ્રોત્સાહન આવે, ઉત્તેજન આવે. તો એ જ છે અહીંયા ઉત્તેજન અને ઉત્તરદાયિત્વમાં વૃદ્ધિ કરવી. નવી કંપની છૂટી પડે તો ઉત્તેજન અને ઉત્તરદાયિત્વમાં વૃદ્ધિ થાય. માની લો કે મારા બે છોકરાઓ છે, એક છોકરાને મેં આ લેડીઝ વાળો ડિપાર્ટમેન્ટ આપીને નવી કંપની એને આપી દીધી. હવે પહેલાં શું થતું, મારી કંપનીમાં એ કંઈ ભૂલ કરે તો એ મને મારી આગળ શર્મિંદા થાય કે કંઈ પછી મેં સંભળાવું, આવી કન્ડિશન થાય. પણ હવે મેં એને કંપની છૂટી આપી દીધી તો એ એમ વિચારશે કે ચાલો હવે મને પપ્પા પર, મારા પપ્પાને મારા પર વિશ્વાસ છે, બરાબર? એટલે એના અંદર એમ ઉત્તેજના આવશે. આ ખબર પડે? ઉત્તેજના. અને બીજું, હવે એણે પોતાને જે સારું થશે ખરાબ થશે પોતે એણે પોતાનું બધું સાચવવાનું છે, એટલે એની અંદર હવે ઉત્તરદાયિત્વ આવશે કે મારે કંઈક કરવાનું છે પોતાના માટે. ક્લિયર થાય આટલી વસ્તુ? એટલે આ જ છે તમારું સ્વતંત્રીકરણ અને વિભાજન, બરાબર? વિડીયો ખાસો લાંબો થઈ જાય એટલે અહીંયાથી સેકન્ડ વિડીયોમાં જાય.